વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના અલવા ગામની સીમમાં આવેલ સોસાયટીમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા અને બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરો મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. મકાન સ્થિત સ્લાઇડર દરવાજાવાળા કબાટનું તાળું તોડી કબાટમાં મૂકેલા અગિયાર તોલા સોનાના દાગીના અને પાંચસો ગ્રામ ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ ચોરી ગયા હતા. લગ્ન પ્રસંગની મોસમ ખીલતા તસ્કરોનો આતંક શરૂ થયો છે. પતિ વિદેશ હોય નિકિતાબેન પરિવારમાં બનેલ દુઃખદ પ્રસંગે હાજરી આપવા ગયા હતા, ત્યારે રાત્રિ દરમિયાન મકાનનું ઇન્ટરલોક તોડી તમામ રૂમના લોકરો, કબાટો ફંફોસી સોના ચાંદીના દાગીના સહિત કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. તસ્કરોએ મકાનમાં લગાવેલા સીસીટીવી સાથે છેડછાડ કરી વાઈફાઈ સિસ્ટમને ડીવીઆર સમજી ઉખાડી સાથે લઈ ગયા હતા. મકાનમાં સવારે નિકિતાબેન આવતા મુખ્ય દરવાજો તૂટેલો જોતા ચોરી થયા અંગે શંકા જતા લોકરો, કબાટો રૂમમાં જઈ તપાસ કરતા ઘરમાં સામાન વેરવિખેર હતો, જેમાં આશરે છ લાખની કિંમતની ચીજવસ્તુઓ ગુમ થઈ હતી. ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને કરાતા એફએસએલ અને ડોગ સ્કોડ અને પોલીસ જવાનો દ્વારા તપાસ તેજ કરવામાં આવી હતી. જ્યારે પ્રાથમિક તપાસમાં હાઈફાઈ સોસાયટીમાં સિક્યુરિટી ગાર્ડ અને તમામ મકાનો પર સીસીટીવી લગાડેલા હોવા છતાં ચોરીની ઘટના બનતા પ્રાથમિક તબક્કે કોઈ જાણભેદુ દ્વારા ચોરીને અંજામ આપ્યો હોવાનું પોલીસે તારણ કાઢી તસ્કરોનું પગેરું દબોચવા વિવિધ ટીમો બનાવી તપાસ આરંભી છે.